જય રણછોડ માખણ ચોર, આ નાદથી ગઈકાલે આખું ગુજરાત ગુંજી ઉઠ્યું હતું અને આજે પણ એ પડઘા સંભળાઈ રહ્યા છે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું મુસ્કાન. ગઈકાલે આપણે કૃષ્ણ ભગવાનનો પાંચ હજાર બસો એકાવનમો જન્મદિવસ ઉજવ્યો. ખાસ અને હરખની વાત એ છે કે વરસાદી માહોલ વચ્ચે પણ ભક્તો કૃષ્ણ ભક્તિમાં લીન જોવા મળ્યા. વાત જો ભાવનગરની કરીએ તો ભાવનગરમાં જન્માષ્ટમીના પાવન પવિત્ર દિવસે ભાવનગર શહેરમાં દેવસ્થાનો સહિત ઘરે ઘરે લાલાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. રાત્રિના બાર કલાકે હાથી ઘોડા પાલખી જય કન્હૈયા લાલકીના નાદ સાથે મંદિરમાં આવેલા સર્વ ભક્તોએ કૃષ્ણ જન્મમાં સહભાગી થયા હતા. ગીર સોમનાથની વાત કરીએ તો દીવના ઘોઘલામાં અતિ પૌરાણિક ભૂતનાથના મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે જન્માષ્ટમી નિમિત્તે કૃષ્ણ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. હાથી ઘોડા પાલખી જય કન્હૈયા લાલકીના નાદ સાથે શોભાયાત્રા આખા ઘોઘલા શહેરમાં ફરી અને જ્યાં જુઓ ત્યાં ઉત્સવ મંગલના માહોલ વચ્ચે ઘોઘલા ભક્તિમય બન્યું હતું. હવે વાત સાબરકાંઠાની કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર ખાતે આવેલી શારદાકુંજ સોસાયટીમાં જન્માષ્ટમી પર્વને લઈને એકસો અગિયાર મટકી ફોડવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જુનાગઢ જિલ્લાના માળિયાહાટી તાલુકાની તો કહેવત છે ને કે જાજુ જ્ઞાન પણ નકામું, તેમ માળિયાહાટીના શહેર અને લાઠોદરા ગામના લોકોએ પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું, એટલે કે કૃષ્ણ જન્મ પહેલા જ મટકી ફોડનો કાર્યક્રમ ત્યાં રાખવામાં આવ્યો. આ સાથે બનાસકાંઠાની વાત કરીએ તો થરાદ શહેરમાં છેલ્લા પંદર વર્ષથી જન્માષ્ટમી મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં શ્રી શેણલ મિત્ર મંડળ દ્વારા જન્માષ્ટમીના દિવસે સવારથી જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી હતી. ત્યારે બપોરે બે વાગ્યે મંદિરની આરતી બાદ મહાવીર મોટા જૈન દેરાસરથી બળિયા હનુમાન ચોક સુધી વિવિધ જગ્યાએ મટકી બાંધવામાં આવી હતી અને જૂના રામજી મંદિરથી બગી તેમજ બેન્ડવાજા સાથે ભવ્ય શોભાયાત્રા નીકળવામાં આવી હતી, જેમાં શોભાયાત્રા દરમિયાન રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું. વાત જો મહેસાણાની કરીએ તો મહેસાણાના પાલાવાસણા નજીક આવેલ કુલદેવ કુટીર સોસાયટીના રહીશો દ્વારા હાથી ઘોડા પાલકી જય કન્હૈયા લાલકીના નાદ સાથે શોભાયાત્રા અને જ્યાં જુઓ ત્યાં ઉમંગ ઉત્સાહના માહોલ વચ્ચે જે વાતાવરણ છે તે ભક્તિમય બન્યું.